શિક્ષકો વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ થતા અખિલ ભારતીય શિક્ષક સંઘ મેદાને આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ફરજ પર હાજર ન થતા બીએલઓ વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ચૂંટણી પંચને આ મામલે રજૂઆત કરવામાં આવી હતી. અખિલ ભારત શિક્ષક સંઘે જણાવ્યું હતું કે સામાજિક કામે અથવા તો વેકેશન સમયે શિક્ષકો બહાર હોય તો પહોંચવું અશક્ય બનતું હોય છે. શિક્ષક કોઈ કુખ્યાત ગુનેગાર નથી કે એમના વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ કરવો પડે. આ ખૂબ જ દુઃખદ છે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે સમાજમાં શિક્ષકનું માન છે અને ધરપકડ વોરંટ ઇસ્યુ થાય તો શું સમજવું? ધરપકડ વોરંટ રદ નહીં કરવામાં આવે તો કારોબારી બેઠકમાં સામૂહિક નિર્ણય લેવામાં આવશે.
શિક્ષકોને તાત્કાલિક પોતાના ફરજ પર હાજર થવા માટે કહેવામાં આવે એ વખતે પોતાનું કોઈ સામાજિક કારણ હોય, બીમારીનું કારણ હોય અથવા તો પ્રવાસમાં હોય, એવા સંજોગોમાં જે તે સ્થળે હાજર ના રહી શકે, મિટિંગમાં હાજર ના રહી શકે, તો આવા શિક્ષકોના ધરપકડના વોરંટ ઇસ્યુ થયાના ઘણા બધા ઉદાહરણો આપણને સોશિયલ મીડિયામાં જોવા મળે છે. સંગઠનને જિલ્લા એકમો દ્વારા રજૂઆત પણ મળતી હોય છે. આ ધરપકડ પ્રથા જે છે એ સદંતર બંધ થાય એની ગઈકાલે માન્ય શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણી પંચને પણ રજૂઆત કરવામાં આવી છે. શિક્ષક એ સન્માનનીય છે અને સમાજની અંદર મોભાનું એનું સ્થાન છે. એ કોઈ રીઢા ગુનેગાર નથી કે પોતાની એક મિટિંગમાં કોઈ ખાસ કારણોથી હાજર ના રહી શકે તો એના માટે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આ ધરપકડ કરવાની જે પદ્ધતિ છે એનો સખત વિરોધ કરે છે. આગામી સમયની અંદર આ બધા જ પ્રકારના ધરપકડ વોરંટ રદ કરવામાં નહીં આવે અને યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો શૈક્ષિક મહાસંઘ 9મી નવેમ્બરના રોજ યોજાનારી રાજ્ય કારોબારીની બેઠકની અંદર સામૂહિક નિર્ણય લઈ અને આ પ્રથાનો જોરદાર વિરોધ કરશે. અખિલ ભારતીય કક્ષાએ પણ કેન્દ્રીય ચૂંટણી પંચને એની જાણ કરવામાં આવશે.